જય માતાજી મિત્રો, મારા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનું વ્લોગ છે બાટલો
બાટલો રગડો અને પેલા ઓલી રગડી પાછો લાવવાનો હોય.
પેલા લેબડાથી લઈ જવાનો, પાસે પાછો લાવવાનો હોય. જે ઓછા સેકન્ડ પાછો લાવશે એ વિજેતા ને જે વધારે સેકન્ડ કરશે એને હારવામાં આવશે. તો છેલ્લે સજા શું થાય તમે જોજો વ્લોગમાં. તો ભાઈ સ્ટાર્ટ કરો તમે. પેલો લાવો સેકન્ડ હાલ દો મને.
સેટિંગ કરવાનો.
ભારો.
એથી પાછું લાવવાનું.
હા, લેબડો લઈ જવાનો. સ્ટાર્ટ.
પાડી નહીં લઈ જવાનો ની. આ ચાલ.
રગડીને જ. 19 સેકન્ડ, 30 સેકન્ડ.
આઈ ગયો ને.
ના, એ લઈ જાઓ આખો. 40 સેકન્ડ થઈ ગયા. બસ. 50 સેકન્ડ.
બીજા 50 સેકન્ડ થાય હજી. થાચી રહ્યો.
1 મિનિટ, 1 મિનિટ ને 15 સેકન્ડ.
લેડા રહી જાય છે.
1 મિનિટ ને 30 સેકન્ડ. તો પહેલું 1 મિનિટ ને 30 સેકન્ડમાં આવી ગયો છે હોય.
એક મિનિટ.
હવે મારો દોક આવશે. તો લો ભાઈ આડો આવી જાઓ તમે કેમેરા માટે. લે આડો, લો કેમેરા પકડો. કરો સ્ટાર્ટ.
બરોબર, સ્ટાર્ટ. હજીક લઈ જાઓ.
સ્ટોપ. કેટલા સેકન્ડ?
41.
તો હું 41 સેકન્ડમાં આવી ગયો છું હોય તો હું વિજેતા થઈ ગયો, ભાઈઓ હારી જાય. તો
હડો, હું ઉઠ બેઠક કરું લ્યો. ઓગન લાવ કે કરું સજા ચીલી કરવાની 25.
જે હારે એને ઉઠક બેઠક કરવાની હતી, તો ભાઈ 25 ઉઠક બેઠક કરશે. અડો સ્ટાર્ટ કરો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25. તો 25 ઉઠક બેઠક કરી નાખી ભાઈએ. તો આટલે આ વ્લોગ આટલે પૂરો જ કર અમે. તો આ વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.